બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના આદિવાસી આગેવાનો ઈ કેવાયસીને લઈને આવેદન આપ્યું છે. દાંતા તાલુકાના આદિવાસી આગેવાનો દ્વારા દાંતા મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે. ઈ કેવાયસી લઈને રોજના ચારસોથી પાંચસો લોકો હેરાન થઈ રહ્યા છે. સર્વર ડાઉન હોવાના લીધે લોકોને ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. સવારના પાંચ વાગે ઘરેથી નીકળી કેવાયસી માટે લોકો લાઈનોમાં લાગે છે, ત્યારે રોજના સાઠથી સિત્તેર ટોકન મળતા હોવાથી બાકીના લોકોને ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે દાંતા તાલુકામાં એકસો છ્યાસી નાના મોટા ગામો આવેલા છે. પહાડી વિસ્તાર હોવાથી નેટ કનેક્ટિવિટી મળતી નથી, જેને હજુ બીજા ચાર પાંચ સેન્ટર ઊભા કરવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે.
દોતા તાલુકાની અંદર એકસો ને છ્યાસી ગામડા આવેલા છે. એમાં આધાર કાર્ડ અપલોડ માટે જનતાને ખૂબ મોટી તકલીફ પડે છે. એટલા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ચારથી પાંચ નવા કીટ આપી અને કેન્દ્ર બનાવી તો આ જનતાની તકલીફ ના પડે. ચારસોથી પાંચસો લોકો રોજ વહેલા પાંચ વાગે આવી અને સાઠથી સિત્તેર જણને ટોકન મળે છે. એમના આધાર અપલોડ નથી થતા, બાકીના લોકો ઘેરથી રોજે રોજ ટોળાના ટોળા ઉમટી. એટલે દોતા તાલુકાની અંદર જે ચારથી પાંચ કીટ આલી, એક અડાદ, મોકડી, અંબાજી અને ટુંડિયા ચાર રસ્તા જેવી જગ્યા ઉપર હાલી તો લોકોની એટલી તકલીફ દૂર થાય, એના માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સાજન ઠાકોર, Divyang News, Banaskantha.